હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 7 વિષય ગુજરાતી પાઠ 17 સફળ યાત્રા. પાઠ 17ના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. આ વિડીયોનો હેતુ વિદ્યાર્થીઓ માત્ર સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે. તેથી વિદ્યાર્થી મિત્રો, દરેક પ્રશ્નોના જવાબ વિડીયોમાંથી જોઈને લખવાને બદલે તમારા વિચારો મુજબ જવાબ લખવા જરૂરી છે. તો ચાલો શીખીએ પાઠ 17 સફળ યાત્રા. પ્રશ્ન નંબર 1, વાતચીત. 1. તમે પદયાત્રાના કયા કયા તીર્થસ્થાનો વિશે જાણો છો? જવાબમાં લખી શકાય, હું ગુજરાતના ડાકોર, અંબાજી, બહુચરાજી, ચોટીલા, વીરપુર, સાળંગપુર, પાવાગઢ વગેરે પદયાત્રાના તીર્થસ્થાનો વિશે જાણું છું. આવી રીતે તમે જે તીર્થસ્થાનો વિશે પદયાત્રા કરીને જતા હોય તે સ્થાન વિશે જાણતા હોય તેના નામ અહીંયા લખવાના છે. 2. તમને પદયાત્રા કરવી ક્યાં ગમે અને કેમ? હું અહીંયા મારી વાત લખું છું, તમારે તમારી વાત લખવાની છે. મને ડાકોરની પદયાત્રા કરવી ગમે છે. ફાગણી પૂનમ એટલે કે હોળીના દિવસે ડાકોરના ઠાકોર ભગવાન શ્રી રણછોડરાયજીના દર્શનનો વિશેષ મહિમા છે. દર વર્ષે લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ પદયાત્રા કરી ડાકોર પહોંચે છે. ડાકોરના ઠાકોરના દર્શન કરવા ભક્તો જાણે અધીરા બને છે. આ દિવસે ભગવાન વિશેષ શણગારમાં દિવ્ય સ્વરૂપ ભાવિકોને દર્શન આપે છે. મોટી પૂનમ અને હોળી હોવાથી ભગવાન ભક્તો સાથે હોળી રમે છે. ભગવાન 5 વખત નવરંગોનો ખેલ કરે છે અને ભક્તોને હોળી રમાડે છે. તેથી આ દિવસે વિશાળ સંખ્યામાં ભાવિકો ડાકોર પહોંચે છે. આમ મને ડાકોરની પદયાત્રા કરીને ભગવાનના દર્શન કરવાનું, તેમની સાથે હોળી રમવાનું ખૂબ ગમે છે. 3. તમે ક્યારેય યાત્રાએ ગયા છો? ત્યાં શું જોયું? અહીંયા હું તમારા જેવા એક વિદ્યાર્થીની વાત લખું છું, તમારે તમે જે યાત્રાએ ગયા હોય તે લખવાનું છે. હા, હું સપરિવાર વારાણસી એટલે કે કાશી, મથુરા, વૃંદાવન વગેરે સ્થળોએ યાત્રાએ ગયો હતો. અમે વારાણસીમાં કાશી વિશ્વનાથ મંદિરના દર્શન કર્યા હતા. વારાણસી ગંગા નદીના કિનારે હોવાથી ત્યાં કુલ 84 ઘાટ હોવાથી આ નગરીને ઘાટનું શહેર કહે છે. ત્યાં અમે નૌકા વિહારની મજા માણી હતી. સાંજે દશાશ્વમેઘ ઘાટની ગંગા આરતીનો લાભ લીધો હતો. ત્યાંથી અમે 10 કિલોમીટર દૂર આવેલ સારનાથ બૌદ્ધ ધર્મસ્થાનની મુલાકાત લીધી હતી. અહીં ભગવાન બુદ્ધે પ્રથમ ઉપદેશ આપ્યો હતો. ત્યારબાદ અમે મથુરામાં ગોવર્ધન ટેકરીના દર્શન કર્યા હતા. દ્વારકાધીશ મંદિરના દર્શન પણ કર્યા હતા, જ્યાં ખૂબ જ ભીડ હતી. પછી અમે વિશ્રામ ઘાટની મુલાકાતે ગયા હતા. એવું કહેવાય છે કે અહીં હિન્દુ ધાર્મિક વિધિઓ કરવાથી વ્યક્તિ ભૂતકાળના તમામ પ્રારબ્ધ અને સંચિત કર્મથી છુટકારો મેળવી શકે છે. છેલ્લે અમે વૃંદાવનમાં શ્રી કૃષ્ણ ભગવાનને સમર્પિત એવા બે મંદિર, શ્રી બાંકે બિહારી મંદિર અને શ્રી શાહજી મંદિરની મુલાકાત લીધી હતી. સાથે સાથે શ્રી રાધાકૃષ્ણને સમર્પિત એવા સંગેમરમરથી બનેલા અદ્ભુત પ્રેમ મંદિરની પણ મુલાકાત લીધી હતી.
સવાલ નંબર 4, તમે કોઈ ઘાયલ પશુ કે પક્ષીની કાળજી કેવી રીતે લેશો? જવાબમાં લખી શકાય, ઘાયલ પશુ કે પક્ષીને તાત્કાલિક સારવાર મળી રહે તેવી વ્યવસ્થા કરીશ. તેમને જરૂરી સારવાર કરાવ્યા પછી તેઓ સ્વસ્થ ન થાય ત્યાં સુધી તેમની રહેવાની, જમવાની, પીવા ખાવાની વ્યવસ્થા પણ કરીશ. 5. કોઈ પશુ અથવા પક્ષીની રક્ષા કરી હોય કે બચાવતા હોય તેવું જોયું હોય તો લખવાનું છે. હું ગયા વર્ષે ઉત્તરાયણના દિવસે ધાબા પરથી પતંગ ઉડાડી રહ્યો હતો. તેવામાં એક કાબર મારા પાડોશી મિત્રની પતંગની દોરી સાથે અથડાવાથી તેની એક પાંખમાં દોરી ઘૂસી ગઈ હતી. આ જોઈ મારો પતંગ મારી નાની બહેનને સોંપીને હું તુરત પાળી કૂદીને તેના ધાબા પર પહોંચી ગયો. અમે બંને મિત્રોએ સાવધાનીથી ધીરે ધીરે દોરી ઉતારીને કાબરને દોરીમાંથી મુક્ત કરી. કાબરની પાંખમાં ઊંડે સુધી દોરી ઘૂસી ગઈ હોવાથી તે ઉડી શકે તેમ ન હતી. અમે મારા પપ્પાને વાત કરી. તેમણે ઘાયલ પંખીની સારવાર માટેનો હેલ્પલાઇન નંબર પર કરુણા મેસેજ કરીને ટીમને બોલાવી લીધી. તેમણે કાબરને પ્રાથમિક સારવાર આપી પાટાપિંડી કરી આપી. અમે કાબર સાજી થાય ત્યાં સુધી તેની દેખભાળ કરી. 6. સમાજમાં કઈ કઈ સંસ્થાઓ કે જીવદયા પ્રવૃત્તિઓ દ્વારા ઘાયલ પશુ અથવા પંખીઓને બચાવવામાં આવે છે? સમાજમાં ઠેર ઠેર, ગામોગામ જુદી જુદી જ્ઞાતિઓના લોકોએ પશુ અથવા પંખીઓને બચાવવા માટે તેમજ એમની કાળજી લેવા કેન્દ્ર ઊભા કર્યા છે. કેટલાક ધાર્મિક ટ્રસ્ટો છે, કેટલીક ગૌશાળાઓ છે. મૂંગા પશુ પંખી માટે ખૂબ જ જૂના કાળથી સમાજ એની વ્યવસ્થા કરતો આવ્યો છે, જે પૈકી કર્તવ્ય જીવદયા કેન્દ્ર મોરબી શહેરમાં ઘાયલ અને અપંગ શ્વાનને આશરો આપતી સંસ્થા છે અને જીવદયા ચેરિટેબલ ટ્રસ્ટ સુરેન્દ્રનગર દ્વારા ઘાયલ પક્ષીઓની સારવાર કરવામાં આવે છે. પ્રશ્ન નંબર 2, આપેલ કાવ્યપંક્તિના અર્થ સામે ખરાની નિશાની કરવાની છે. 1. અંગાર વરસાવતો એક આકરો ઉનાળો. સાચો અર્થ થશે ઉનાળાનો સખત તાપ આગ વરસાવી રહ્યો છે. 2. અમી જળે આય આવી ખર ઊભો થયો. સાચો અર્થ થશે મીઠા જળથી ગધેડામાં શક્તિ આવી, તે ઊભો થઈ ગયો. 3. નેત્ર જળે નવડાવીશ પ્રભુ રામેશ્વર. આંખોના આંસુઓથી પ્રભુ રામેશ્વરનો અભિષેક કરીશ. પ્રશ્ન નંબર 3, કાવ્યના આધારે નજીકનો અર્થ ધારો અને વર્તુળ કરવાનું છે. 1. અંગાર તો અગ્નિ, 2. પથ તો રસ્તો, 3. આશીષ તો આશીર્વાદ, 4. અફળ તો ફોગટ, 5. ઠેકડી તો મશ્કરી થશે. ત્યારબાદ પ્રશ્ન નંબર 4, કૌંસમાં આપેલ શબ્દના અર્થ શબ્દમાંથી જાણો અને ખાલી જગ્યા પૂરવાની છે. અહીંયા કૌંસમાં કેટલાક શબ્દ આપેલા છે, તેના આધારે ખાલી જગ્યા પૂરીએ. 1. સમ્રાટ અશોક અને કલિંગ વચ્ચે પ્રચંડ યુદ્ધ ખેલાયું હતું, જેમાં યુદ્ધના શસ્ત્રોનો નાદ અતિ ભયાનક હતો. 2. રામના વનવાસના સમાચાર સાંભળીને નાનો ભાઈ ભરત અસહ્ય વેદના અનુભવે છે.
3. નાનકડી છોકરી પોતાના બળથી વાછરડાને મોતના મુખમાંથી બચાવે છે. 4. રાજાના દરબારમાં છજુ કાકા અરજી લઈને જાય છે, પરંતુ સર્વપ્રધાનો અરજી વાંચવામાં નિષ્ફળ જાય છે. 5. સૈનિકો પોતાનો પરિવાર ત્યાગીને સરહદ પર રાત દિવસ દેશની રક્ષા કરે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 5, ઉદાહરણ મુજબ બીજી જીવસૃષ્ટિ વિશેના સેવા સૂત્રો બનાવો અને રજૂ કરો. ઉદાહરણ છે પશુ સેવા એ જ પ્રભુ સેવા. આવા ઉદાહરણ બનાવીએ. 1. લીધેલી સેવા ભૂલવી નહીં, કરેલી સેવા યાદ રાખવી નહીં. જીવન સેવા માટે છે, માનવ સેવા એ જ પ્રભુ સેવા. વિદ્યાર્થીએ ઉદાહરણ મુજબ સેવા સૂત્ર બનાવી વર્ગમાં રજૂ કરવાના છે. તમે તમારી જાતે બનાવી લખી શકો છો. પ્રશ્ન નંબર 6, ઉદાહરણ મુજબ વર્ણમાંથી શબ્દ શોધી અર્થપૂર્ણ વાક્ય બનાવવાનું છે. અહીંયા છે શબ્દ શોધી વાક્ય બનાવેલું છે. ગાંધીનગર ગુજરાતની રાજધાની છે. તો આવી રીતે આપણે વાક્ય બનાવીએ. 1. તેમાંથી વાક્ય બનશે મને ચિત્ર દોરવા ગમે છે. 2. આપેલા અક્ષરોમાંથી વાક્ય બનશે ગંગા નદી છે. 3. આપેલા અક્ષરમાંથી વાક્ય બનશે ત્રિરંગામાં 3 રંગ હોય છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 7, જરૂરી શબ્દો ઉમેરી અધૂરા સંવાદ પૂરા કરો અને વર્ગમાં અભિનય સહિત ભજવવાના છે. અહીંયા છે તમારે યાત્રી 1, 2, સજ્જન યાત્રી અને ડાયો યાત્રી આવા પાત્ર ભજવવાના છે અને વર્ગમાં જૂથ કાર્ય કરવાનું છે. આપેલી ખાલી જગ્યા પૂર્ણ કરીએ તો યાત્રાળુ કહે છે જય ભોલે જય ભોલે. પહેલો યાત્રી કહે છે અરે આ બિચારો ગધેડો તરફડી રહ્યો છે. બીજો યાત્રી કહેશે બિચારાની જીબડી બહાર નીકળી ગઈ છે અને આંખો ફાટી ગઈ છે. યાત્રાળુ કહેશે હરી હરી પ્રભુને ગમ્યું તે ખરું, ચાલો રામેશ્વર પ્રભુના દર્શનનું મોડું થશે. સજ્જન યાત્રી કહે છે અરે રે બિચારો ગધેડો મરી જશે, લાવ પાસે માથું લઈ ગંગાજળ પીવડાવ જેથી તેનો જીવ બચી જાય. અહીંયા છે સજ્જન ભક્ત મંડળ કમંડળનું તમામ ગંગાજળ ગધેડાને પીવડાવી દે છે. ગંગાજળથી ગધેડાને શક્તિ આવે છે ને તે મૂંગી આશીષ આપી ચાલ્યો જાય છે. ડાયો યાત્રી કહે છે અરે મૂર્ખ, બધું ગંગાજળ પીવડાવ્યું, તારી યાત્રા અફળ જવાની. સજ્જન યાત્રી ભાઈ, ગધેડાનો જીવ બચાવ્યો એટલે મારી પ્રભુ યાત્રા સફળ થઈ. કોઈકનો જીવ બચાવવો એ પણ પ્રભુ સેવા જ ગણાય ને. ડાયો યાત્રી કહે છે તો હવે રામેશ્વર પ્રભુનો અભિષેક શાનાથી કરાવીશ? સજ્જન યાત્રી પ્રભુનો અભિષેક તો હું મારા આંસુઓથી કરીશ. પ્રશ્ન નંબર 8, પ્રશ્નોના જવાબ લખો. 1. ઉનાળો આકરો હતો એમ શા પરથી કહી શકાય? જવાબમાં લખીશું ઉનાળામાં ધૂળ ધકધકતી હતી અને ધરતીમાંથી જાળો એટલે કે વરાળ નીકળતી હોય તેવું લાગતું હતું, તેથી કહી શકાય કે ઉનાળો અંગાર વરસાવતો હોય તેવો આકરો હતો. 2. યાત્રાળુઓ ગંગાજળ ચડાવવા ક્યાં જાય છે? યાત્રાળુઓ ગંગાજળ ચડાવવા રામેશ્વર જાય છે. 3. યાત્રાળુઓ ગધેડાને કેવી હાલતમાં જુએ છે? યાત્રાળુઓ ગધેડાને તરસથી તરફડતો, શરીરને હલાવ્યા વિના પડી રહેલો, જીભ બહાર નીકળી ગયેલી, આંખો ફાટી જતી હોય તેવી હાલતમાં જુએ છે. 4. ગધેડાની હાલત જોઈને યાત્રીઓ શું બોલ્યા? ગધેડાની હાલત જોઈને યાત્રીઓ હરી હરી બોલ્યા.
5. સજ્જન યાત્રાળુ ગધેડાને કેવી રીતે બચાવે છે? સજ્જન યાત્રાળુ ગધેડાના માથાને પોતાના ખોળામાં લે છે, પછી તેના મુખમાં સાથે લાવેલું બધું ગંગાજળ ખાલી કરી દે છે. ગંગાજળ પીવાથી તેને સ્વસ્થતા મળે છે. 6. અન્ય યાત્રાળુઓ સજ્જન યાત્રાળુની કેવી મશ્કરી કરે છે? અન્ય યાત્રાળુઓ સજ્જન યાત્રાળુની મશ્કરી કરતા કહે છે કે મૂર્ખ, તે ગંગાજળ વેડફી માર્યું છે, હવે તારો ફેરો નકામો જશે. હવે તું રામેશ્વર જઈને શાનાથી અભિષેક કરીશ? તે આવું કરીને ગધેડા જેવું મૂર્ખામીભર્યું કામ કર્યું છે. 7. ગર્ભનો પ્રાણદાતા અન્ય યાત્રાળુઓને શો જવાબ આપે છે? ગર્દભનો પ્રાણદાતા અન્ય યાત્રાળુઓને હાથ જોડીને જવાબ આપે છે કે હું રામેશ્વર પ્રભુને મારા નેત્રજળ અર્થાત આંસુથી નવરાવીશ. પ્રશ્ન નંબર 9. પાકી સમજદારી શીર્ષકવાળી વાર્તા શરૂ કરી છે, તે વાંચો અને તમારી કલ્પના પ્રમાણે પૂર્ણ કરવાની છે. અહીંયા છે એક વાર્તા આપેલી છે, તે વાંચવાની છે અને આગળ વાર્તા આપણી સમજદારીપૂર્વક વધારવાની છે. તો આગળ લખી શકાય, તેને રડતો જોઈને પ્રેક્ષકોમાંથી તેની મમ્મી ઝડપથી દોડ સ્પર્ધાના મેદાન પાસે આવી ગઈ. તે પોતાના દીકરાને રડવાનું બંધ કરી દોડવા માટે પ્રેમથી સમજાવવા લાગી. તે સમજાવતી હતી તે તેણે એક આશ્ચર્યકારક ઘટના જોઈ. તેણે જોયું કે દોડ સ્પર્ધા કરી રહેલા બાળકોને દોડવાનું બંધ કરીને તેના બાળક પાસે આવવા લાગ્યા. બધા બાળકો પડી ગયેલા બાળકની ફરતે ગોઠવાઈ ગયા. બધા બાળકો પોતાની કાલીઘેલી ભાષામાં તે બાળકને હસાવવાનો પ્રયત્ન કરવા લાગ્યા. થોડી વારમાં તો તે પડી ગયેલું બાળક ખડખડાટ હસવા લાગ્યું. પછી બધા બાળકોએ એકબીજાનો હાથ પકડીને દોડવાનું શરૂ કર્યું. અંતે દોડમાં ભાગ લેનારા બધા બાળકો પ્રથમ આવ્યા. આ દ્રશ્ય જોઈને માનસિક દિવ્યાંગ બાળકોની દોડ સ્પર્ધા જોવા આવેલા બધા પ્રેક્ષકોની આંખોમાં આંસુ આવી ગયા. સ્પર્ધાના જજે પણ માનસિક દિવ્યાંગ હોવા છતાં એકબીજાની લાગણીને સમજવા જેટલી સમજને બિરદાવી. તેમણે પ્રેક્ષકોને આ માનસિક દિવ્યાંગ બાળકો પાસેથી શીખ લેવા કહ્યું. પ્રશ્ન નંબર 10. આપેલો ફકરો ધ્યાનથી વાંચીને તેની નીચે પૂછેલા પ્રશ્નોને ઉત્તર લખવાના છે. અહીંયા એક ફકરો આપેલો છે, તે વાંચવાનો છે, સમજવાનો છે અને તેના આધારે આપણે નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખીએ. 1. જીતી જનાર ટીમનું નેતૃત્વ કોણે કર્યું હતું? જવાબ થશે ક, શૈલેન્દ્રએ કર્યું હતું. 2. મેદાન ઉપર રમવા કોણ નહીં આવ્યું હોય? અ, પંકજ નહીં આવ્યો હોય. 3. પ્રારંભમાં એક ટીમના કેટલા ખેલાડી મેદાનમાં રમવા ઉતર્યા છે? જવાબ થશે બ, 7 ખેલાડી ઉતર્યા છે. 4. ચડાઈ કરનાર ખેલાડીનું કૌશલ્ય જણાવો. જવાબ થશે ડ, પગ વડે સ્પર્શ કરવો. 5. હવે અમારો જુસ્સો વધી ગયો છે, આ વાક્ય કોણ બોલે છે? આ વાક્ય શૈલેન્દ્ર બોલે છે. 6. ઘેરો ઘાલવા સાંકળ રચવામાં કોણ ન હતું? ક, કમલેન્દ્ર નતો. 7. વિજેતા ટીમનો સત્કાર ક્યાં થવાનો હતો? જિલ્લા સ્પોર્ટ્સ સ્કૂલમાં થવાનો હતો.
પ્રશ્ન નંબર 8, બીજા બે પ્રશ્નો રચો અને તેના જવાબ લખવાના છે. તો નવા પ્રશ્ન લખી શકાય. 8, રેવામણી કોમ્યુનિટી હોલ ક્યાં આવેલો હતો? તેનો જવાબ થશે જિલ્લા સ્પોર્ટ્સ સ્કૂલમાં આવ્યો હતો. દમ ઘૂંટવામાં કોણ પાવરધું હતું? દિલીપ પાવરધો હતો. આવી રીતે તમે પ્રશ્ન બનાવી શકો છો. મેં અહીંયા જે પ્રશ્ન બનાવ્યા છે એ જ પ્રશ્ન બનાવવા જરૂરી નથી, તમે તમને મનગમતા બીજા કોઈ પણ બે પ્રશ્ન બનાવી શકો છો. અહીં આપણા પાઠ 17ના પ્રશ્નોના જવાબ પૂર્ણ થશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 7ના ગુજરાતી વિષયના તમામ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નોના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ 7 ગુજરાતી સ્વાધ્યાય નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.